તો કેમ છો વાલા બધા મારા મિત્રો? સરસ મજાની કન્ડિશનની અંદર સસ્તા ભાવે સારી ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી અને બે હજાર પંદર પછીના જ મોડલ વાળી ગાડીઓ બધી જ તમને હું બતાવવાનો છું. સારી સારી ગાડીઓ બતાવવાનો છું, એકદમ ઓછી કિંમતની અને ફર્સ્ટ ઓનર વાળી ગાડી, બરાબર? શોરૂમ કન્ડિશન ત્રણે ત્રણ ગાડીઓ બતાવવાનો છું. વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય મિત્રો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરજો, ચેનલને લાઈક કરજો અને શેર કરી દેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી જ ગાડી તમને એવી બતાવવાનો છું કે પહેલી જ નજરે તમને ગાડી ગમી જશે, કિંમત પણ પોસાઈ જશે અને સરસ મજાની ગાડી છે, બરાબર? ફર્સ્ટ ઓનર છે ગાડી, બરાબર? હ્યુન્ડાઈની સેન્ટ્રો ગાડી હું તમને બતાવવાનો છું, બરાબર છે? ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. ફર્સ્ટ ઓનર એટલે ફર્સ્ટ ઓનર, બરાબર? એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિન રહેવાનું છે, બરાબર? કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. સરસ મજાની કન્ડિશનની અંદર સિત્તેરથી એસી જેવા કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે, બરાબર? કમ્પ્લેટ કંપની કન્ડિશનની અંદર આખી ગાડી રહેવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર લેધર સીટ કવરો રહેવાના છે. મ્યુઝિક સિસ્ટમ એકદમ જોરદાર રહેવાનું છે. બીજું મિત્રો, આપણે આ ગાડી નોન એક્સિડન્ટની સો ટકા ગેરંટી સાથે તમને આપવાની છે. મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો આ ગાડી તમને ગમતી હોય મિત્રો તો તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર ત્રણ લાખ ને ચાલીસ હજારમાં ફર્સ્ટ ઓનર ગાડી અને બે હજાર વીસનું મોડલ, બરાબર, સેન્ટ્રો ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને બરાબર અમદાવાદ જોવા મળી જવાની છે. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો તમને આજ ફર્સ્ટ ઓનર વાળી બતાવવાનો છું અને ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો અમદાવાદની અંદર જોવા મળવાની છે. તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને ક્યુઆર કોડ અમારી ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર બીજી ગાડી પણ તમારા માટે ફર્સ્ટ ઓનર મારુતિ સુઝુકીની Swift Dzire ગાડી લઈને આવ્યો છું. તમારું બજેટ હોય એના કરતાં પણ સસ્તી ગાડી તમને આપવાની છે, બરાબર? સાચવેલી ગાડી છે, ફર્સ્ટ ઓનર વાળી અને કન્ડિશન તમે મિત્રો ગાડીની એકદમ જોજો, પહેલી જ નજરે તમને ગમી જશે એવી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો કોઈ પણ જાતનો ખર્ચો નથી. ઓરિજિનલ બધા જ તે સ્પેર પાર્ટો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર પ્યોર પેટ્રોલ એન્જિન રહેવાનું છે. ગાડીની અંદર એન્જિન બી એકદમ પાવરફુલ પેટી પેક કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. સેન્ટ્રલ લોકો એકદમ જોરદાર રહેવાના છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાની કન્ડિશનની અંદર એસી પાવરફુલ જોવા મળવાનું છે. લેધર સીટ કવરો કંપની કન્ડિશનની અંદર જોવા મળવાના છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર. બીજું મિત્રો, આપણી આ ગાડી કંપની કન્ડિશનની અંદર રહેવાની છે. સો ટકા કંપની કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. અને બીજું મિત્રો, સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી ગાડીની અંદર આપવામાં આવશે, બરાબર? કોઈ જાતનો ગાડીની અંદર સ્ક્રેચ નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે તમને ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, હવે આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પાંત્રીસ હજાર કિંમત. ત્રણ ત્રણ ગાડીઓ હું બતાવવાનો છું, ત્રણે ત્રણ ગાડીઓની કિંમત નેગોશિયેબલ, બરાબર? ઓન ટેબલ તમે બેસશો, ગાડી તમને ગમશે તો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ ગાડીઓની અંદર રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી તમારે જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડી જોતવી છે મિત્રો, કાલે જ મેં તમને આઈ ટેન બતાવી હતી ગાડી, બરાબર? સસ્તા ભાવે ત્રણ લાખ પચાસ હજારમાં આપી દીધી હતી. બે હજાર અઢારનું મોડલ હતું. એના કરતા પણ બેસ્ટ ગાડી આજે ત્રીજી ગાડી હું તમને બતાવવાનો છું, બરાબર? Honda Amaze ગાડીનું મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. એક જ હાથે ચાલેલી મિત્રો ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી. કંપની રેકોર્ડની અંદર કિલોમીટર ચાલેલા જોવા તમને ગાડીની અંદર મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળવાનું છે અને એન્જિન મિત્રો એકદમ કન્ડિશનની અંદર રહેવાનું છે, બરાબર? પેટી પેક એટલે પેટી પેક જ કન્ડિશનની અંદર એન્જિન રહેવાનું છે. ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, શોરૂમ કન્ડિશન છે ગાડીની અંદર, સ્ક્રેચ નથી ગાડીની અંદર, ઓરિજિનલ કંપની કલરની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાની અંદર વ્હાઇટ કલરની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા ગાડીની અંદર મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની હું તમને વાત કરું તો સરસ મજાની કન્ડિશનની અંદર, બરાબર છે, કંપનીના સિત્તેર થી એસી ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર કમ્પ્લીટ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, આ ગાડી મિત્રો સો ટકા એક્સિડન્ટ નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે, બરાબર? સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને ગાડી આપવાની છે. મિત્રો, આ ગાડી જો તમને ગમતી હોય તો તમને હું કિંમત કહી દઉં, ત્રણ લાખ ને પંચોતેર હજાર કિંમત, નેગોશિયેબલ તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર. જો ગાડી તમને ગમતી હોય વહેલા તે પહેલા મિત્રો હું ગાડીઓ મૂકું છું મારી યુટ્યુબ ચેનલ ઉપર, પણ બે થી ત્રણ દિવસની અંદર બધી જ ગાડીઓ સોલ્ડ થઈ જાય છે. જો તમને ત્રણ ત્રણ ગાડીઓમાંથી કોઈ પણ જાતની ગાડી ગમતી હોય તો વહેલા તે પહેલા મારો કોન્ટેક્ટ કરી લેજો. પછી કહેતા નહીં કે સારી ગાડી આવી હતી અને તમે લેવા માંગતા હતા અને વેચાઈ ગઈ. બરાબર? ગાડી ગમતી હોય, અમારો કોન્ટેક્ટ ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીઓની માહિતી મેળવી શકો છો. અને ગાડી મિત્રો તમને અમદાવાદ જોવા મળી જવાની છે.